શેઠજી,
બોલો મુનીમજી.
આપણે અઢીસો એકર વાડી, બીજી પાંચસો એકર વાડી, ત્રીજી સાડી ત્રણસો એકર વાડી.
હા, બરાબર બરાબર.
હવે આ બધી વાડીઓમાં શેઠજી આપણે વર્ષે ને વર્ષે ઉત્પાદન ઘટતું જાય છે.
પણ મુનીમજી, આ તમે ખર્ચા કરો છો, કેટલું નામું મને બતાવો છો કે ભાઈ આપણે આટલું ખાતર નાખ્યું, આ દવાઈઓ છાંટી, આ બિયારણ ખરીદ્યા, તો એમાં કાંઈક ને કાંઈક તો આપણને ઉત્પાદનમાં ને આવકમાં વધારો થવો પડે કે ન થવો પડે?
થવો પડે શેઠજી. આ તમે જુઓ, આ આપણા અઢીસો એકરની વાડીમાં જુઓ, બિયારણ ઓરિજિનલ લાવેલા, વીસ વીસ જીરો તેર પાયામાં આપ્યું, ડીએપી આપ્યું, ઘટ્યું તો સાણિયું ખાતર આપ્યું, છતાં પણ ઉત્પાદનમાં આ વર્ષે ગયા વર્ષ કરતાં કેટલું ઓછું જુઓ શેઠજી.
હા હા હા, બરાબર
અને આ તમે બિલ જુઓ શેઠ, આમાં આપણું શું ભલું થશે?
બરોબર છે. હમ પણ મુનીમજી, આપણે જમીન ચકાસણી કરાવવી જરૂરી છે.
હા.
આમ તો દર વર્ષે આપણા તમામ ખેતરોમાં જમીન ચકાસણી કરાવી દો, કારણ કે જમીન ચકાસણી દ્વારા આપણને જે કંઈ પોષક તત્વની ઉણપ હોય, જે ઘટક તત્વો હોય અને આપણી જમીનની અંદર જે કરોડો અબજો જે જીવાણુ જે છે એને ખોરાક તરીકે મળી રહે તો આપણી મોલાત સારી થાય, વૃદ્ધિ વિકાસ સારા થાય અને સારું એવું ઉત્પાદન મળે. અને તેલબિયા પાક આપણે વાવવી જ છીએ, મગફળીઓ કરવી છે, કપાસનું વાવેતર કરવી છે, તો એની અંદર તેલની ટકાવારી વધે તો વજનમાં વધારો થશે. તો આ તમામ પ્રકારની જે માહિતીઓ છે એનું તમે એનાલિસિસ અને એનું વર્ગીકરણ કરો અને એની વિશે માહિતી જાણો અને પછી આપણા તમામ ખેતરોની અંદર જે કંઈ કરવાનું થતું હોય એ તમામ કાર્યો તમે કરો. અને એની માટે બોટાદની અંદર ગયા વર્ષે ગઢડા રોડ ઉપર KhedutPay કરીને ચાલુ થયું છે, જેની અંદર તમામ પ્રકારની માહિતી, સચોટ સચોટ માર્ગદર્શન અને જેવો ખેડૂત એ રીતે જે કંઈ ખેડૂતને ખર્ચા કરવા હોય, ઓછા ખર્ચા કરવા હોય ને વધુ ઉત્પાદન મેળવવું હોય તો એના વિશેની પણ માહિતી આપે છે. પાયાની અંદર કયા ખાતરો નાખવા, કઈ રીતે ખેતીની પદ્ધતિ અપનાવવી, કયા સમયે કયું ખાતર દેવું, કઈ મોલાત આપણી જમીનમાં થશે એની પણ માહિતી મળે છે. સાથે સાથે સચોટ અને ઓરિજિનલ તમામ પ્રકારના રિસર્ચ હાઇબ્રિડ બિયારણો પણ ત્યાં ઉપલબ્ધ છે. તો તમે એનો અવશ્ય આગ્રહ રાખશો તો એના વિશે તમને કાંઈક ને કાંઈક રીતે સારું એવું તમને માર્કિંગ મળશે. અને આપણા ખેડૂતો, આપણે જે ભાગ્યાઓ રાખવી છે આ તમામ જમીનોમાં, આ ભાગ્યાઓને પણ બે રૂપિયા વધારે વળશે અને રાજી થશે અને એના છોકરાઓને કાંઈક ને કાંઈક રીતે એને અભ્યાસ કરાવી શકશે, જેથી કરીને ભારતનું એક રૂડું બનશે.
શેઠજી, ચલો તમારા કહેવાથી હું ખેડૂત ભાઈને મુલાકાત લઉં છું.
બરાબર છે,
હવે શેઠજી, હું તો તમારો મુનીમ છું.
બરાબર
આ બધા હિસાબ કિતાબ મારે તમને વર્ષે બતાવવાના હોય છે.
બરાબર. હમ
તો શેઠજી, ત્યાંથી હું કોઈ પણ દવા, ખાતર, બિયારણ લઉં તો ત્યાંથી મને ઓરિજિનલ જીએસટી વાળું બિલ મળશે?
બધું મુનિમજી, આપણા જીએસટીમાં ક્રેડિટ પણ થશે. તમે એની પાસેથી પાકું બિલ તો તમામ સો રૂપિયાની ખરીદી કરશો તોય મળશે, અને હજાર રૂપિયાની કે લાખ રૂપિયાનું તમે કરશો તોય જીએસટી બિલ જ તમને મળશે. અને એની અંદરથી તમારે કોઈ માર્ગ માગવાની કોઈ જરૂર જ નથી, કારણ કે એક જ સંસ્થા એવી છે કે જે ખેડૂતોને પાકા બિલ જીએસટી સાથેના આપે છે તમામ ખરીદી ઉપર.
તો શેઠજી, ત્યાંથી કોઈ પણ દવા કે ખાતરો હું લેવા જાઉં તો શેઠજી, ત્યાંથી ઓરિજિનલ પ્રોડક્ટ મળશે એની બાહેધરી કે ખાતરી આપણને શાના આધારે મળશે?
હવે એની અંદર તમને પાકા જીએસટી બિલની સાથે એનો બેચ નંબર હોય, એની ડેટ લખેલી હોય, કઈ કંપનીનું છે, ક્યારે બનેલું છે અને એનો કઈ રીતે વપરાશ કરવાનો, એ આપણા ભાગ્યાઓને તમે પંપમાં કેટલું નાખવાનું ને એની માહિતી પણ આપશે. અને કદાચ આપણા ખેતર દવા પહોંચી જાય છે અથવા તો ખાતર પહોંચી જાય છે અને તોય છતાં તમને ખબર નથી રહી અને કદાચ લખતા ભૂલી જાય છે, તો એનો એક નંબર એ છે જે સરળ અને સાદો અને મનમાં રહી જાય એવો નંબર છે, નેવું એક્યાસી એક્યાસી આડત્રીસ એક્યાસી ઉપર મિસ કોલ કરી દેવાનો અને ટૂંક જ સમયમાં એ લોકોના માણસો તમને ફોન કરશે અને ફોન દ્વારા તમે એની માહિતી પણ મેળવી શકશો.
શેઠજી, બીજો એક પ્રશ્ન એ છે કે હું તમારો એક મુનીમ, આપણી પાસે ઘણી બધી જમીન છે.
બોલો. હા, બરાબર છે,
હવે શેઠજી, બધી જગ્યા પર હું ટાઈમે પહોંચી નહીં શકું. હવે માની લો કે મારે ત્યાંથી કોઈ પણ દવા મગાવી છે તો મારે ત્યાં લેવા જવું પડશે કે દેવા આવશે?
બરાબર. હમ લેવાય જવાનું નથી, કશું જ નથી કરવાનું. તમારે ખાલી સિમ્પલ, આજનો જમાનો છે, વોટ્સઅપનું માર્કેટ છે, લોકો આજે તમે જો આંગળીના ટેરવે જો દુનિયા રમવા માંડી હોય તો એ જ સિસ્ટમ KhedutPay અપનાવેલી જ છે.
કાંઈ કરવાનું નથી, તમારે એક મિસકોલ કરવાનો છે. મિસકોલ દ્વારા એ લોકોને તમારે જે કઈ વસ્તુની જરૂરિયાત હોય એના વિશે માહિતી લઈને વસ્તુ તમે મંગાવી લ્યો, પાકું સરનામું આપો, નામ આપો અને નંબર આપો, અને જે જરૂરી છે એની પાસેથી કઈ કિંમતનું છે એ કન્ફર્મ કર્યા બાદ તમે હા પાડી દેશો એટલે એ લોકો તમને વાડી અથવા તો ઘરે માલ પહોંચાડી દે. એ સિવાયનું બીજું કે માનો કે તમને તમા આપણે વાવેતર કરેલું છે અને એની અંદર તમને ખબર પડતી નથી કે ભાઈ આ કયો રોગ છે, આ કઈ જીવાત છે, કેમ વૃદ્ધિ નથી થતી, કેમ વધુ ઉત્પાદન નથી મળતું, આ પીળો કપા થતો જાય છે, તો કયા ખાતરની ઉણપ છે, આ ફોટા પાડીને એ લોકોના વોટ્સએપમાં વોટ્સએપ કરી દેશો ને તો તમને સચોટ માર્ગદર્શન સાથે ડોઝ પણ બનાવી દેશે અને એ ડોઝ તમને વાડીએ અને ઘરે પણ તમને મળી રહેશે.
પછી શેઠજી, આપણા કોઈ પાકમાં નુકસાન છે, માની લો કે સફેદ માખી હોય, ઈયળ હોય, એવો કોઈ રોગ જીવાત લાગી હોય, તો ખેડૂત પેની અંદર એવા કોઈ કૃષિ નિષ્ણાતો છે કે જે આપણા ફોન ઉપર આપણી વાડીની રૂબરૂ વિઝિટ કરી શકે?
બોલો. અવશ્ય, આપણે તો આપણી મોટી ખેતી ધરાવવી છે. તમ તારે એ લોકોને કહેશો કે ભાઈ અમારે વિઝિટ કરી જાવ તો એ વિઝિટ કરી જશે અને વિઝિટ કર્યા બાદ તમને જે કંઈ માહિતી દેવાની હશે, જે ડોઝ બનાવી દેવાનો હશે, કઈ દવા વાપરવાની થશે, વોટર સોલ્યુબલ ખાતરો વાપરવાના થશે તો એ પણ તમને માહિતી આપશે. પણ એટલું કહેજો કે એ લોકોને એક નિસ્વાર્થ ભાવથી કામ કરે છે, બરોબર, અને ખેડૂતના હિત માટે કામ કરે છે, એટલે એ લોકો તમામ વસ્તુઓ સાથે માર્ગદર્શન પણ પૂરું પાડશે અને ખેડૂતોને આવકમાં વધારો થાય ને એ જ હેતુથી એ લોકોએ બોટાદની અંદર એ લોકોએ શરૂઆત કરી છે. ખૂબ સરસ શરૂઆત છે, કારણ કે આવનાર સમયની અંદર ગ્રામીણ ક્ષેત્રો ખાલી થતા જાય છે. આપણે જોવો ને આપણો અડધો પરિવાર અત્યારે સુરતમાં રહે છે, બરોબર. અહીંથી આવક જે થાય છે એ દર વર્ષે આપણે શહેરોમાં મોકલવી છીએ અને ન્યા એ લોકો ખાઈ પીવે છે અને ફ્લેટો રાખે છે, બરોબર. તો દિવસે ને દિવસે જે ગ્રામીણ ક્ષેત્રો ખાલી થતા જાય છે અને એની અંદર જે આપણા મજૂરો નથી મળતા, આ તકલીફોના કારણે હવે આપણા છોકરાઓ સુરત બેઠા બેઠા અહીંની ખેતી સંભાળી શકે ને એવું પણ કામ આ લોકો કરવા માંગ્યા છે.
તો શેઠજી, બીજો એક પ્રશ્ન એવો હતો કે આપણે જે કોઈ દવા મગાવીએ ખેડૂત પેમાંથી, બરોબર, હવે એમાં એ લોકો ડિલિવરી આપે છે આપણને, તો એ ડિલિવરી ચાર્જ એક્સ્ટ્રા લે છે?
બરોબર બરોબર. હા, કોઈ ચાર્જ લેતા નથી, પણ તમારે એક એમાં ગણતરી રાખજો કે આ ભલ આ જે મોંઘવારીનો સમય છે એટલે એ લોકોને પેટ્રોલના ખર્ચા લાગતા હોય, એમ્પ્લોયના ખર્ચા લાગતા હોય, એટલે એ લોકોને મિનિમમ ઓર્ડર આપજો કે જેની અંદર હજાર રૂપિયાનો ઓછામાં ઓછો ઓર્ડર હોય તો એ લોકો તમને ડિલિવરી આપે છે.
કારણ કે સ્વાભાવિક છે કે આપણે જો એક ખાતરનો ઠેલો જો ટેમ્પામાં મંગાવીએ અને એ ટેમ્પા ભાડું જો આપણે વીસ રૂપિયા ચૂકવવા રાજી હોય તો સાહેબ એ લોકો તમને દવાઈઓ દેવા આવે તો એમાં નહીવત ડિલિવરી ચાર્જ તો લગાડે કે ન લગાડે? તો એ ન લાગે એની માટે એ લોકોએ સ્કીમ બહાર પાડી છે કે મિનિમમ ઓછામાં ઓછી હજાર રૂપિયાની ખરીદી થવી પડે.
બરાબર શેઠજી. હવે આપણે ખેડૂત પેની મુલાકાત કરવી હોય તો સાહેબ શેઠ આપણે કયા સમયે જવાનું હોય છે?
તમે સવારે સાડા સાત વાગ્યે ખેડૂત પેની ઓફિસ ખુલ્લી જાય છે અને રાતના આઠ સાડા આઠ વાગ્યા સુધી લોકો બેસે છે. પણ વહેલા જાજો, કારણ કે ત્યાં પંદર થી વીસ મિનિટની ખેડૂતોની લાઈન હોય છે.
બરાબર શેઠજી.
એટલે તમારે તમારા અનુકૂળ સમયે નથી જવાનું, ખેડૂત પેના અનુકૂળ સમયે તમે જાશો તો તમને શાંતિથી સમય આપશે, માહિતી પણ પૂરી પાડી દેશે અને સાથે સાથે તમને એવો પણ સમય ફાળવવામાં આવશે કે તમે આપણી તમામ જમીનની અંદર આવનાર સમય માટે શું કરી શકશો અને કયું વાવેતર કરશો કે જેથી કરીને તમે આપણે એક આપણે આવકમાં વધારો કરી શકીએ. તો આવી તમામ માહિતી મેળવવી હોય તો એ ખેડૂત પેમાં જાઓ અથવા તો ખેડૂત પેની રૂબરૂ મુલાકાત લ્યો ગઢડા રોડ ઉપર, અથવા તો અમારા ટેલિકોલિંગ ટીમ દ્વારા પણ માહિતી મેળવી શકશો. એની માટે છે એક નંબર, એમાં મિસ કોલ કરો નેવું એક્યાસી એક્યાસી આડત્રીસ એક્યાસી. અને આવનાર ભારત માટે એક ખેડૂત આત્મનિર્ભર બની શકે એવા હેતુ સાથે ઓછા ખર્ચે વધુ ઉત્પાદન ખેડૂત મેળવી શકે એ હેતુ માટે ખેડૂત પેની શરૂઆત થઈ છે. તો તમામ ખેડૂતોને એક નમ્ર વિનંતી છે કે તમે રૂબરૂ આવો અથવા તો તમે મિસકોલ દ્વારા તમામ ખેતીની વિષયક માહિતી તમે મેળવી શકો.
તો શેઠજી, આજે જ હું બોટાદ ગઢડા રોડ ખેડૂત પેની બ્રાન્ચની મુલાકાત લઉં છું.
બરાબર.